સાબરમતી નદીમાં પાણી આવવાને સ્થળાંતર હાથ ધરાયું. નદીમાં પૂરની સ્થિતિ સર્જાય તો મુશ્કેલી ન વધે તે માટે સુચારુ આયોજન. ખેડા તાલુકાના રસિકપુરા ગામમાં સ્થળાંતર હાથ ધરાયું. રસિકપુરા ગામમાંથી ત્રણ જેટલી બસમાં નાગરિકોને હરિયાળા ગુરુકુળમાં ખસેડાયા. ગામમાં કેટલાક નાગરિકો પોતાના સંબંધીઓને ત્યાં નીકળી ગયા. કેટલાક નાગરિકો પોતાના પશુઓને લઈને અન્ય જગ્યાએ આશરો લીધો. પોલીસ તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવા માટે તજવીજ હાથ ધરી. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર અસરગ્રસ્ત થાય તેવા ગામડાઓમાં રાત્રે પહોંચ્યા. મોડી રાત્રે પણ ગામડાઓમાં લોકોને સ્થળાંતર માટે કરાયેલ જગ્યાએ ખસી જવા માટે સૂચન કર્યું. ધારાસભ્ય કલ્પેશ પરમારે ખેડા અને માતર તાલુકાના ગામડાની મુલાકાત કરી. સાબરમતી નદીમાં 3.50 લાખ ક્યુસેક જેટલું પાણી આવી શકે છે. જે પાણી એક સાથે છોડવામાં આવે તો ગામડાઓમાં પૂરની સ્થિતિ થઈ શકે તેમ હતી, જેને લઈને ખેડા અને માતર તાલુકાના 15થી વધુ ગામોને અસર થઈ શકે છે. થોડા સમય પહેલા 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું ત્યારે સ્થિતિ વણસી હતી. હવે વધુ પાણી છોડવામાં આવે અને સ્થિતિ ન વણસે નહીં તે માટે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય. અત્યારે ગામડામાં સાબરમતીનું પાણી છોડ્યું છે. રાત્રે અથવા સવારમાં વહેલું આ ગામડા પથાપુરા, રસિકપુરાથી આગળ અમારે પાલ્લા, સામલી, બરોડા આજુબાજુના ગામડામાં 15એક ગામમાં અસર થાય. જો કદાચ શેરડી વાત્રકનું પાણી આ નદીના અતિશય પાણી છોડવામાં આવે તો શેરડી વાત્રકનું પાણી ના લઈ શકાય, તો પાછળના ગામમાં જે ઉપરવાસના ગામ છે, તો આંત્રોલી, હૈદરાબાદ, કુમરવાડ એ ગામડામાં પણ પાણી જાય, એટલે માતર વિધાનસભાના 15એક ગામમાં પાણી ભરાય તો લોકોને કઈ રીતે બચાવી શકાય એના માટે સ્થળાંતર કરવા માટે અગાઉથી પગલાં લઈ અને લોકોને વ્યવસ્થા માટે સ્કૂલની અંદર, કોલેજની અંદર વ્યવસ્થા કરી છે અને ગુરુકુળ હરિયાળા વ્યવસ્થા કરી, ત્યાં જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા કરી છે. અત્યારે 15એક અસર મારી માતર વિધાનસભાને 15એક ગામડામાં અસર કરે અને બીજા મહેમદાવાદ તાલુકાના મારી બાજુમાં મહેમદાવાદ વિધાનસભા તે ગામડામાં અસર કરે છે. અત્યારે સ્થળાંતર કરવાની ઘણા ગામડામાંથી કલેક્ટર સાહેબ પણ અત્યારે પાલ્લા સામલી ફરે છે. હું પથાપુરામાં, રસિકપુરાથી પથાપુરા આવ્યો અને પથાપુરામાં સ્થળાંતર કરવાની વ્યવસ્થા અને ત્યાં રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થાની સુવિધા કરીએ છીએ.